બારિયા ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો પાંચ દસ પંદર સત્તર અઠાવીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો ને બાવીસ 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 રૂપિયા ત્રણસો બાવીસ બાવીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એક બત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા આપડા ત્રણસો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા ત્રણસો પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા ત્રણસો છેતાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા ત્રણસો
ચોવીસ. ચુમ્માલી કરો સાહેબ, ચુમ્માલી કરો. છેતાલીસ કરો. સુડતાલીસ,
એકાવન,
એકાવન બાવન
બાવન,
પંચાવન,
પંચાવન છપ્પન છપ્પન રૂપિયા ત્રણસો છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા ત્રણસો છપ્પન ભાઈ કોઈ ત્રણસો છપ્પન છપ્પન ને
છપ્પન. ત્રણ વાર છે ને.
ત્રણ વાર જનક ત્રણસો ને છપ્પન રૂપિયા ત્રણસો છપ્પન
બે ત્રણ થેલી ઘટાવું.
એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ બાસઠ બાસઠ ચાર છ પાંચ આઠ સાતસઠ રૂપિયા બસો સાસઠ સાસઠ બસો સડસઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા બસો છોતેર છોતેર રૂપિયા હે છોતેર બસો છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી એકાસી રૂપિયા બસો એકાસી બાસી બાસી ત્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું એકા બા પંચાણું છન્નું સત્તર અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો ને ત્રણ વાર રિયાન ત્રણસો રૂપિયા આના બંના
ગોરું રે કાના.
હાલો ભાઈ, પચાસ ઠેલી.
ખોલા ત્રણસો એ ત્રણસો લીલો ભાઈ રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર એકવીસ એકવીસ બાવીસ પચીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતા બાતા પચાસ બાવન પચાસ છપ્પન સત્તાવન ત્રણસો સત્તાવન સત્તાવન રૂપિયા બોલભાઈ ત્રણસો સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર ચાર સો પાંચ પાંચ રૂપિયા ત્રણસો ને પાસઠ પાસઠ ત્રણસો પાંસઠ પાસઠ રૂપિયા છે ભાઈ કોઈ જો જાય છે ભાઈ ત્રણસો પાસઠ છાસઠ સાસઠ છાસઠ રૂપિયા ત્રણસો છાસઠ સડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા ત્રણસો એકોતેર આપણા ત્રણસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બીજાના એક એકોતેર રૂપિયા ત્રણસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર ને ત્રણસો એકોતેર ત્રણ વાર જીતેન્દ્ર એ ભાઈ કેમાં ગુલટી કેટલા હતા ભાઈ?
છેલ્લો જ છે બારિયા વકલ. એક મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ સાહેબ, એક જ મિનિટ. કોના છે? બોલવું આપી દો. ભાઈ કોમી કેટલી છે?
એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એંશી ખાલી એંશી તોલી એકસો ને એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એકસો એંશી.
એકસો ને એસી મૂકી દો.
હા હા બીજાના થઈ ગયા એકસો એંશી એંશી રૂપિયા એકસો એંશી. રાજુભાઈ તમે નાખો રૂપિયો તમે આઈડિયા થાય યાર. એકસો એંશી એંશી રૂપિયા એકસો એંશી એંશી ને ત્રણ વાર સેલ્ફ એકસો એંશી રૂપિયા અને એકસો ને એકત્રીસ રૂપિયા ભાઈ છેલ્લી હાલશે ભાઈ.
આ મૂકો સાહેબ, આ મૂકો, અગિયાર થેલી મૂકો ભાઈ. ઉપર જો પકડ કરો, હુક્કો આ તો બધો.
આ કેટલી છે ભાઈ?
એકસો ને અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર બાર બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા એકસો બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઠાવીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્તર અઠત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકસો બેતા પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ એકાવન રૂપિયા એકાવન બાવન પચાસ છપ્પન રૂપિયા એકસો છપ્પન છે ભાઈ હવે કોઈ
અગિયાર અગિયાર થેલી છે, અગિયાર થેલી છે, અગિયાર. હું આખું સાહેબ એક મિનિટ બાપા હાલું છે સાહેબ, ત્રણ થેલી ભાઈ એકાવન નો સાહેબ. ઉપર સાહેબ તેત્રીસ તેત્રીસ ભાઈ ઉપર છે લેવું હોય તો હાલું છે બધું હુક્કો છે ભાઈ.
છે ભાઈ કોઈ એકસો સત્તાવન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસો બાર બાર રૂપિયા એકસો બાસઠ ત્રણ વાર ખાન એકસો
હાલું છે લેવું તો દસ થેલી છે. હાલો મિલન લેવું હોય તો ભાઈ એકસો
અને ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા બારિયા ત્રણસો રૂપિયા ત્રણસો બસો બસો અગિયાર એકવીસ રૂપિયા
હા, ઝીણો.
એક નંબર માલ છે ભાઈ.
એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એક બાવીસ બાવીસ રૂપિયા બોલ ભાઈ બાવીસ બાવીસ રૂપિયા સબાઈ ત્રણસો બાવીસ રૂપિયા
પચી પચી દેલી ભાલિયા ઉભો રહેજે ભાઈ. શાંતિ કાકા,
ત્રણસો ને બાવીસ બાવીસ રૂપિયા બોલ ભાઈ ત્રણસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રણસો ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા ત્રણસો છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ એક બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા ત્રણસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા ત્રણસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ ને ત્રણ વાર રિયાન ત્રણસો ને એકતાલીસ રૂપિયા રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા એક બે પાંચ દસ પંદર વીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બોલ બાઈકો બસો ત્રીસ ત્રીસ રૂપિયા છ બાઈકો બસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ હટે હટે સાડત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એક બેતાલીસ તેતાલીસ તેતાલીસ બસો ને તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ભાઈ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ પિસ્તાલીસ બસો પિસ્તાલીસ ભાઈ થોડી જરા પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બસો ઓગણપચાસ ને પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા બસો પચાસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન બસો સત્તાવન ને
સારું છે, સુપર માલ છે. એક નંબર માલ છે ભાઈ. એક ધારું આવશે. એટલે ભાઈ સારું છે, સારું છે, સારું છે, સુપર માલ છે.
એની વાત ને આ કઈ વસ્તુ
બસો સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ ને બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલ ભાઈ બસો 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 રૂપિયા બસો છે ભાઈ કોઈ જો જાય છે ભાઈ બસ
તમે નથી આવતા ક્યાં સુધી બે ત્રણ ને.
એક કરો ભાઈ, હાલો ભાઈ એક.
એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બસો છ છ રૂપિયા બસો છ છ બસો સાત રૂપિયા સાત સાત નવ બાર તેર પંદર સત્તર સત્તર રૂપિયા બસો સત્તર સત્તર રૂપિયા સત્તર સત્તર રૂપિયા સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર અઢાર ને અઢાર ત્રણ વાર આઠ બસો અઢાર રૂપિયા.
હેઠે તો જો
હા હા તો કેટલા?
બસો પચાવન
બસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પંચાસ છપ્પન સત્તર અઠ્ઠાવીસ એકસો પચાસ સો પાંચ બસો ને પાસઠ ભાઈ કલ્પેશ પાસઠ પાસઠ રૂપિયા બસો પાસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી પંચાસી છ્યાસી બસો છ્યાસી અઠ્યાસી અઠ્ઠાવીસ નેવાસી નેવું નેવું રૂપિયા બસો ને નેવું નેવું રૂપિયા બોલ ભાઈ બસો નેવું જો જાય છે ભાઈ બસો ને નેવું નેવું ને ત્રણ વાર બસો ને નેવું રૂપિયા રૂપિયા એક એક રૂપિયા ત્રણસો એક એક રૂપિયા એક એક રૂપિયા ત્રણસો એક એક રૂપિયા
મારા હાથા છે હો. અઠ્યાસી. પાકા પાકા.
હાલો ટોપ છે, સાઈઝ વાળું ચાલો.
એક રૂપિયા ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા બોલ ભાઈ ત્રણસો એકવીસ જો જાય છે ભાઈ ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ ને
હલે કલ્પેશ,
હા, લેવાય.
એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ
થેલી લાવવા ગયો, થેલી લાવવા ગયો.
એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા આસુભાઈ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ ને ત્રણ વાર સત્તર અઠાવીસ બાવીસ બસો બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાત ચાર ચાલીસ એકતાલીસ બેતાલીસ અઠ્ઠા પચાસ બાવન ત્રેપન બસો ને ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા બસો ચોપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠ્ઠાવીસ એકસો ત્રેસઠ રૂપિયા બસો ત્રેસઠ ત્રેસઠ બસો સોળ સોળ રૂપિયા ચોસઠ પાંચ આઠ છ છ છ સિત્તેર એકોતેર બસો ને એકોતેર એકોતેર રૂપિયા
આ તો ઓલા કરતા સારું છે. હાલો મોટા, હાલો.
એક મિનિટ ઉપર એ ભાઈ કિશન, સારું છે.
એકોતેર એકોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોતેર રૂપિયા બસો બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બસો ઓગણએંસી ને એંસી એંસી રૂપિયા બસો એંસી એંસી રૂપિયા એકાશી એકાશી રૂપિયા નાખો ભાઈ હવે એકાશી
એ ભાઈ રિયાન એસી. બારીયા ભાઈ બોલ ભાઈ બોલ.
એકાશી રૂપિયા બસો એકાશી કાંઈ નો નીકળે એમાં.
એ ભારતન જૂનો છે ભારતન.
એકાશી રૂપિયા બસો એકાશી બાસી બાસી રૂપિયા બસો બાસી બાસી રૂપિયા ત્રાસી ત્રાસી સોળા પંચાસી છ્યાસી છ્યાસી ત્રણ વાર હિરણ બસો છ્યાસી રૂપિયા ત્રણસો બે બે રૂપિયા બે બે રૂપિયા ત્રણસો બે બે ત્રણ ત્રણ રૂપિયા ત્રણસો ત્રણ ત્રણ રૂપિયા
બોલ ને ભાઈ રિયાન.
આગળ વાળો ભાઈ,
ત્રણ ચાર ચાર રૂપિયા ત્રણસો ચાર બાર બારિયા ચાર ચાર રૂપિયા ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સત્તર સત્તર રૂપિયા ત્રણસો સત્તર સત્તર રૂપિયા ત્રણસો સત્તર સત્તર રૂપિયા સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ત્રણસો ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રણસો ને ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બોલ ભાઈ ત્રણસો ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા ત્રણસો તેત્રીસ તેત્રીસ ત્રણસો ચોત્રીસ પાંત્રીસ છત્રીસ અડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા આપણા ત્રણસો ને આડત્રીસ આડત્રીસ રૂપિયા બોલ ભાઈ ત્રણસો ને આડત્રીસ છે ભાઈ જો જાય છે ત્રણસો આડત્રીસ ત્રણ વાર રિયન ત્રણસો ને આડત્રીસ રૂપિયા
ઉપર માલ છે ભાઈ, એક માલ છે વેલા ભાઈ, સારું છે ભાઈ, ઈ જ માલ છે ભાઈ, એની કરતા સારું છે આ તો સારું છે વેલા ભાઈ. બે જરા બે
ઊભો છે મનુભાઈ.
અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર પંદર રૂપિયા બોલ ભાઈ ત્રણસો પંદર પંદર રૂપિયા છે ભાઈ ત્રણસો પંદર હોળ સોળ રૂપિયા ત્રણસો હોળ હોળ રૂપિયા ત્રણસો હોળ હોળ રૂપિયા છે ભાઈ કોઈ ત્રણસો હોળ હોળ રૂપિયા બોલ ભાઈ ત્રણસો હોળ હોળ ને સત્તર સત્તર રૂપિયા ત્રણસો સત્તર સત્તર રૂપિયા સત્તર સત્તર અઢાર અઢાર રૂપિયા ત્રણસો અઢાર ઓગણીસ વીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો ત્રણસો બાવીસ કેટલી આ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા બોલ ભાઈ ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ત્રણસો પચીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ રૂપિયા ત્રણસો પચીસ પચીસ ને ત્રણ વાર રિયાન ત્રણસો ને પચીસ રૂપિયા ત્રણસો પચીસ બસો ને અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા બાર બાર તેર પંદર સત્તર અઠાવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બારિયા ત્રણસો છવ્વીસ છવ્વીસ ત્રણસો છવ્વીસ છવ્વીસ રૂપિયા સવાઈ ત્રણસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ
ઉપર માલ જાઓ ખાના ઉભા રહેજો. સાઈડ તો સારું ના ચોવીસ ત્રીસ થેલી.
એક મિનિટ ભાઈ જોઈ લેવા.
આપણા છે બારિયા ત્રણસો છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણસો છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણસો છવ્વીસ બોલો ભાઈ કોને ત્રણસો છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા ત્રણસો સત્યા સત્યાવીસ રૂપિયા સત્યા સત્યાવીસ રૂપિયા સત્યાવીસ ને ત્રણ વાર બસો અઠા સાઠ એકસો બાર ચારસો પાંચ ચાર છ ચાર છ એકોતેર એકોતેર રૂપિયા બસો બોતેર અઠ્યોતેર સોતેર અઠ્યોતેર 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 રૂપિયા બસો અઠ્યોતેર આપણા અનિલભાઈ ઓગણએંસી રૂપિયા બસો ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બસો ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી ને ઓગણએંસી ત્રણ વાર.
હલો, હાલો. હાલો ભાઈ હાલો.